જે લોકો 40ની ઉંમરના થવાના છે તે યાદ રાખજો, આ 10 નિયમો ક્યારે દુખી નહીં થશો. મિત્રો, વિડીયો ધ્યાનથી સાંભળજો અને સારો લાગે તો આગળ શેર જરૂર કરજો. નિયમ નંબર 1, 40 વર્ષના થયા, વાળ સફેદ થયા એટલે વૃદ્ધ થઈ ગયા છો એવું ન માનો. સ્વયંને યુવાન જ સમજો. ખૂબ હરોફરો, મજા કરો, બાળકો સાથે બાળકની જેમ મસ્તી કરો, આનંદમાં રહો. આજ સ્વસ્થ રહેવાની દવા છે. નિયમ નંબર 2, શરીર 70% પાણીનું બનેલું છે. શરીરમાં પાણીની આ માત્રા ટકાવી રાખશો તો હંમેશા સ્વસ્થ રહેશો. શરીરને સ્વસ્થ અને આરોગ્યપ્રદ પાણી જ રાખી શકશે. માટે દિવસ દરમિયાન ઓછામાં ઓછું 3 લીટર પાણી પીવો. નિયમ નંબર 3, શારીરિક શ્રમ કરો. આ ખૂબ જ જરૂરી છે. આળસુ બનીને બેસી ન રહો. શારીરિક શ્રમના અનેક ફાયદા છે. ભગવાને આપણું શરીર આરામ માટે નહીં પણ શ્રમ કરવા જ બનાવ્યું છે. જેટલા થાકશો એટલા જ સ્વસ્થ રહેશો. નિયમ નંબર 4, આહારમાં ખૂબ ધ્યાન રાખો. પ્રોટીન અને કેલ્શિયમ યુક્ત આહાર લો. તીખું, તળેલું, શુગરયુક્ત આહાર બંધ કરી દો અથવા ઓછો કરી દો. કુદરતે જે આહાર માનવ માટે બનાવ્યો છે તેને જ ખાવાનું રાખો. માનવે જે શોધ કરી, જેમ કે ખાંડ, તેલ ન ખાવ અથવા ખૂબ ઓછું ખાવ. નિયમ નંબર 5, પગ ચાલવા માટે છે, તેનો ખૂબ ઉપયોગ કરો. 40 પછી ખૂબ ચાલવાનું રાખો. ચાલવા દોડવાનું બંધ કરીને આપણે આપણી શક્તિ ગુમાવી દીધી છે. ચાલવાનું રાખો, આજ સૌથી શ્રેષ્ઠ કસરત છે. નિયમ નંબર 6, કંઈ પણ બોલતા પહેલા તેના વિશે વિચારવાનું રાખો. સ્વસ્થ રહેવા સારા સંબંધ રાખવા જરૂરી છે અને તે માટે જીભ કાબુમાં રાખવી જરૂરી છે. બોલો ઓછું, કામ વધારે કરો. નિયમ નંબર 7, બહુ પૈસા પાછળ ન દોડો. જરૂર હોય એટલું જ કમાવાનું વિચારો. આજના યુગમાં તણાવમાં ન રહેવું હોય તો આ વાક્ય ધ્યાનમાં રાખો. નિયમ નંબર 8, હતાશ ન થાવ, બહુ અપેક્ષાઓ ન રાખો. તમે ધારેલું થાય પણ ખરું અને ન પણ થાય, આ વાતને સ્વીકારી લો. તમે બસ કર્મ કરો, સારું પરિણામ આજે નહીં તો કાલે જરૂર મળશે જ. આજ કુદરતનો નિયમ છે. નિયમ નંબર 9, અહંકાર ન રાખો. બધું અહીં જ મૂકીને જવાનું છે. પદ, માન, હોદ્દા માટે અપેક્ષા ન રાખો. અપેક્ષા જ દુઃખનું કારણ છે. અહંકાર વશ પોતાની મસ્તીમાં જીવો.
નિયમ નંબર 10, હંમેશા નાના માણસને સાથ આપો, તેને પ્રેમથી બોલાવો, કામ નાનો માણસ જ આવે છે. તો આ 10 વાતો યાદ રાખો, હકારાત્મક રહો, નક્કી તમારા જીવનમાં હકારાત્મક બદલાવ આવશે. તો મિત્રો, માહિતી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.